આગામી તહેવારોમાં અમારા બંને બ્રાન્ડેડ શોરૂમમાં ભવ્ય ઓફરનો લાભ લેવા પધારો. શહેરના ત્રણ દરવાજા પાસે કિનારા મોલમાં the Arvind stores અને ગ્રીન ફાઇબરમાં વિશાળ રેન્જમાં રેડીમેડ કપડાં તથા કાપડ જોવા મળશે. શુભ પ્રસંગે તથા તહેવારોમાં પરિવાર સાથે ખરીદી કરવા માટે આજે જ મુલાકાત લો, જ્યાં તમને 6000 રૂપિયાની ખરીદી ઉપર 25% ડિસ્કાઉન્ટ મળશે અને ગ્રીન ફાઇબર શોરૂમમાં રેડીમેડ કપડાની ખરીદી ઉપર અપ ટુ 60% ડિસ્કાઉન્ટ મળશે. અહીં તમને ચાર પીસ ઉપર ચાર પીસ મફત મળશે. તો આજે જ સંપર્ક કરો, કિનારા મોલ, ત્રણ દરવાજા પાસે, Visnagar.
વિસનગર શહેરના દેણપ રોડ ઉપર આવેલા શ્રી હરિ એપાર્ટમેન્ટના રહીશો દ્વારા નગરપાલિકામાં વારંવાર રજૂઆત કરવા છતાં ગંદકી દૂર કરવામાં આવતી નથી તેવી ફરિયાદ કરી રહ્યા છે. વિસનગર શહેરમાંથી દેણપ જવાના રોડ ઉપર આવેલા શ્રી હરિ એપાર્ટમેન્ટમાં લગભગ 40 કરતાં વધારે પરિવાર વસવાટ કરે છે. આ એપાર્ટમેન્ટની બાજુમાં જ તળાવ જેટલો ઊંડો ખાડો આવેલો છે, જેમાં વરસાદના પાણીની સાથે ભારે ગંદકી જોવા મળી રહી છે અને જેના કારણે માથું ફાટી જાય તેવી દુર્ગંધ મારી રહી છે. સ્થાનિક રહીશો દ્વારા છેલ્લા 15 દિવસથી નગરપાલિકામાં વારંવાર દવા કે પાવડરનો છંટકાવ કરવા માટે 2થી 3 વખત રજૂઆત કરવામાં આવી છે, છતાં પણ નગરપાલિકાના સત્તાધીશોના બહેરા કાને આ લોકોની ફરિયાદ સંભળાતી નથી કે પછી સાંભળવામાં આવતા નથી તેવી ફરિયાદ કરી રહ્યા છે. એક બાજુ સમગ્ર ગુજરાતમાં ચાંદીપુરા વાયરસના કારણે બાળકોનું મૃત્યુ થઈ રહ્યું છે, ત્યારે આ એપાર્ટમેન્ટના રહીશો પોતાના બાળકોના સ્વાસ્થ્ય માટે ચિંતિત બન્યા છે. તો શું નગરપાલિકાના સત્તાધીશો દ્વારા દવા છંટકાવ કરવામાં આવશે ખરા કે પછી?
હાલમાં ચોદીપુરાનો રોગ ચાલે છે અને વરસાદ આવે છે, માખું પુષ્કળ પડી છે અને કદાચ એમાં કોઈ ચોદીપુરા રોગની કોઈ માખ ઊભી થાય અને કોઈ છોકરાને બાળકને કરડે અને કદાચ કોઈ ભવિષ્યમાં તકલીફ થાય, એટલા માટે અમારું કહેવું છે કે અહીંયા થોડો પાવડર કે એવું નાખવામાં આવે તો સારું.
અમો શ્રી હરિ એપાર્ટમેન્ટ, દેણપ રોડ, વિસનગરના રહીશો. હું શ્રી હરિ એપાર્ટમેન્ટનો પ્રમુખ શ્રી. અમારે અહીંયા ચાંદીપુરા વાયરસ હાલ જે ચાલી રહ્યો છે એ બાબતે નગરપાલિકામાં અમે 3 વખત કોલ ઉપર અને રૂબરૂ મુલાકાત કરી અને જાણ કરેલી, તો આજ દિન સુધી નગરપાલિકા તરફથી અમોને કોઈ જાતની સગવડ કરવામાં આવી નથી અને ના દવા છાંટવાની કોઈ સગવડ કરી છે. બાજુમાં અમારે અહીંયા તળાવ આવેલું છે, ગંદકી છે.
બરાબર? આ બાજુ તમે થોડો વિડીયો લ્યો, આ બાજુ ગંદકીનો, બરાબર?
એ તો લઈ લીધું. મચ્છર જીવાત.
હા, માખીઓ અને મચ્છરોનો ઉપદ્રવ બહુ જ છે. અમારા અહીંયા 20 બાળકો છે, નાના 20 બાળકો છે, 41 મકાન છે, 40 રહીશો અહીંયા રહીએ છીએ પરિવાર સાથે. આજ દિન સુધી કોઈ નગરપાલિકા તરફથી અમને કોઈ જાતની સગવડ કે કોઈ સેવા મળી નથી, કે નથી કોઈ દવા છાંટવાનો કે નથી કોઈ સ્વચ્છતાનો કોઈ વિકલ્પ આપેલો અમને.
વિસનગર शहर में सर्वप्रथम शांत, प्राकृतिक और सुरम्य वातावरण के साथ खेल खेल में दे ज्ञान के साथ संस्कार भी अत्याधुनिक फैसिलिटी के साथ लेकर आए हैं Applewood International English Medium School। Nursery से लेकर क्लास 10 तक admission open, smart classroom, CCTV security, Android parents app, big playground, indoor game के साथ ही टेक्नोक्रेट मैनेजमेंट। वाव, इतना सब कुछ वो भी अफोर्डेबल फी में। तो सोच क्या रहे हो, आज ही अपना एडमिशन रजिस्टर करवाइए। हमारा नंबर है 9925688530 और 9067124850 या विजिट करें Applewood International School, Kada Road, Visnagar. Admission register करवाने के लिए हमारा नंबर है 9925688530 और 9067124850। Applewood International School, Kada Road, Visnagar.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: પ્રકાશ સોની, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.